હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. તો આજે આપણે બનાવવાનું છે ફુલાવરની ઢોકળી, ઢોકળીનું શાક, ફુલાવરની ઢોકળીનું શાક. તો આ જેટલી વસ્તુ એમાં જોઈશી એ મેં બધી લઈ લીધી છે. પહેલાં તો મેં 200 ગ્રામ ફુલાવર લીધું છે. એકદમ સારું એવું ધોઈ સાફ કરીને લેવાનું, કેમ કે ફુલાવરની અંદર જીવાતય હોય, કચરું હોય, એટલે ફુલાવર હંમેશા એકદમ સરસ મજાનું સાફ કરીને જ લેવાનું. બે મીડિયમ સાઇઝના મેં મરચાં અને આદું લીધું છે, લસણની કળી છે, ટમેટાં છે અને ડુંગળી છે અને આપણે છે લીલા ધાણા. તો પહેલાં તો આપણે ફુલાવરને આવી રીતે ચીલી કટર છે, ચીલી કટરમાં આપણે એકદમ સરસ નાના નાના ટુકડા કરી આમ અને ચોપ કરી લેશું, એટલે એકદમ સરસ મજાનું ઝીણું થઈ જાય, ઢોકળીમાં આપણે છૂટું ન પડે. જો આવી રીતે. જો આવી રીતે બધું જ આપણે ક્રશ કરી નાખવાનું. તમારી પાસે ચોપર હોય તો તમે ચોપરમાં પણ કરી શકો. જો આવું સરસ મજાનું એકદમ સરસ બારીક ઝીણું થઈ જશે. જો મેં આદુ, મરચાં અને લસણ લઈ લીધું છે, એ પણ હું આ કટરમાં ક્રશ કરી નાખું. જો આદુ, મરચાં અને લસણ ક્રશ કરી નાખ્યું છે. હવે હું ટમેટાં ક્રશ કરી નાખું. જો આપણે ટમેટાં પણ ક્રશ કરી નાખ્યા અને આવી રીતે ડુંગળી પણ આપણે ચીલી કટરમાં ચોપ કરી લીધી છે. હવે જઈ ઢોકળી બનાવવા. પહેલાં આપણે ઢોકળિયામાં પાણી ઉમેરી દઈ, ઢોકળી વરાળે બાફવાની. મારે જેટલી ઢોકળી બનાવી છે એટલો મેં બેસનનો એટલે કે ચણાનો લોટ લીધો છે. તમે જે પ્રમાણે બનાવતા હોય જેટલી વ્યક્તિ માટે તો એ પ્રમાણે આપણે લેવાનો. પહેલાં તો આપણે ડીશમાં તેલ લગાવી લઈએ. તેલ એકદમ થોડું એવું જ લગાવવાનું, નકર તમારી ઢોકળી ફૂલશે નહીં. એટલે આપણે એક સરસ મજાનું બેટર બનાવી લઈએ. એમાં ચપટી એક હિંગ ઉમેરશું, સ્વાદ મુજબ મીઠું ઉમેરશું, પછી એને થોડું થોડું પાણી ઉમેરી અને એકદમ સરસ બેટર બનાવી લઈએ. હવે આ ઢોકળી થોડીક એવી પોચી થાય એ માટે આપણે એટલા ચપટી એક સોડા ઉમેરી દઈએ. હવે એમાં જો થોડીક આદુ લસણની પેસ્ટ, આ ફ્લાવરની ઢોકળી છે એટલે ફ્લાવર જ જાજુ હોય, થોડુંક આપણે ઉમેરશું ટમેટું. આટલું ઉમેરી મિક્સ કરી દઈ.
આવું ઘટ રાખવાનું આટલું. ચમચો લઈને બતાવું તમને. જો, આટલું ઘટ રાખવાનું. હવે આપણે ડીશમાં બધું ટ્રાન્સફર કરી લઈએ. ઉપરથી આપણે થોડા એવા ધાણા ઉમેરી. જો, આવી રીતે મૂકી દીધી ઢોકળી, ઢાંકણ ઢાંકી ઉપર આપણે થોડો એવો વજન મૂકી દઈ. જો, આવી રીતે વજન મૂકી દે ને એટલે એની વરાળ બારી ન નીકળે. હવે 15 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી જોઈ. સેજ એવું 2 મિનિટ આપણે રેવા દેવી પડશે. જો, ફાઇનલ આપણી ઢોકળી ઠરી બની ગઈ છે અને મેં કટ પણ લગાવી દીધી છે. હવે આને આપણે એક થોડી વાર ઠરવા દઈ, ત્યાં આપણે વઘાર કરી નાખીએ. ફાઇનલ આપણે જો કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. 3 પાવરા મેં અત્યારે તેલ લીધું છે. ગેસ ચાલુ કરી દીધો છે. આપણે તેલ થઈ ગયું છે. થોડીક રાઈ ઉમેરી, થોડુંક જીરું ઉમેરી, થોડાક લીમડાના પાન ઉમેરી, હિંગ ઉમેરી અને આપણે ડુંગળી ઉમેરી દઈએ. વઘારમાં પહેલાં છે ને તમારે ડુંગળી જ ઉમેરવાની, આદુ લસણની પેસ્ટ નહીં ઉમેરવાની, કેમ કે એની અંદર આદુ હોય ને એટલે સીધું જ તમારું તેલમાં તળિયે ચોંટી જાય. હવે હું આદુ લસણની અને મરચાંની પેસ્ટ ઉમેરી દઉં. હવે ડુંગળી સતરાઈ ગઈ છે એટલે આપણે ફ્લાવર નાખી દઈએ. જે ઢોકરીમાં આપણે કટિંગ કર્યું હતું, ચોપરમાં ચોપ કરેલું, એ થોડુંક રાખ્યું હતું, એ આપણે આની અંદર ઉમેરવાનું. જો, આપણે ફ્લાવર, ડુંગળી, આદુ મરચાં બધું સરસ મજાનું થઈ ગયું છે. હવે એમાં ઉમેરી દઈ ટમેટાની પેસ્ટ. આને પણ થવા દઈ. હવે આપણું થોડું એવું પાકી ગયું છે તો એમાં બધાય મસાલા કરી દઈ. સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું, આપણે ઢોકરીમાં ઉમેર્યું છે એટલે એ પ્રમાણે ઉમેરવાનું. હળદર, 2 ચમચી ધાણા જીરું, અડધીથી 5 ચમચી ગરમ મસાલો, 2 ચમચી, આપણે 1.5 ચમચી જ લાલ મરચું પાવડર ઉમેરીશું. આમાં આપણે ઢોકરીમાં પણ મરચું ઉમેર્યું છે ક્રશ કરીને અને આપણે આ વઘારમાં પણ કર્યું છે, ઉમેરેલું છે મરચું, એટલે આપણે જોઈને તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું.
મસાલા થોડી વાર આપણે સતળાવા દઈએ. સતળાઈ ગયો એટલે થોડું પાણી ઉમેરી દઈએ. ગેસ આપણે ફૂલ કરી દીધો છે. ઘડીક વાર આને ઢાંકીને રહેવા દઈએ. મેં ખાટું એવું દહીં લીધું છે. ખાટું દહીં હતું, એક ચમચો દહીં હતું અને થોડુંક પાણી નાખી અને મેં ઝેરી નાખ્યું છે. આમાં ખાટું જ દહીં લેવાનું. સરસ મજાનું પાણી ઉકળી ગયું છે. હવે એમાં આપણે ઝેરેલું દહીં ઉમેરી દઈએ અને ચમચો ફેરવા રાખવાનો, નકર દહીં તમારું ફાટી જશે. ખાટું દહીં અને ટમેટાં છે એને બેલેન્સ કરવા માટે આપણે થોડી એવી ખાંડ ઉમેરી દઈ. ખાંડ જો ખાતા હોય, તમે ઉમેરતા હોય તો નાખવાની, નકર સ્કીમ કરી દેવાની. આપણે ઉકળવા માંડ્યું છે તો ઢોકળી ઓરી દઈ. જેટલી ખાવી હોય એટલી ઉમેરવાની. આ ઢોકળી તમે આમનામ બાફેલી ખાવ ને તો ખૂબ સરસ ટેસ્ટ આવે. છોકરાઓને તો બહુ જ ભાવે ને એમાં આપણે ફ્લાવરવાળી બનાવી છે ને, એકદમ ટેસ્ટી બની છે. આપણું ઢોકળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી દીધો છે. ઉપર હવે આપણે થોડાક લીલા ધાણા એડ કરી દઈએ. એકદમ સરસ ખાટું મીઠું ટેસ્ટી ઢોકળીનું, ફ્લાવરવાળી ઢોકળીનું શાક તૈયાર છે. ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર કરી દેજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.